નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો યોગી સરકારે કાવડ યાત્રાને લઈ મોટી સૂચના આપી હતી, જેમાં રાજ્યભરમાં કાવડ યાત્રાને રૂટ પરના તમામ દુકાનદારોને નામ લખવા જરૂરી રહેશે. આ અંગે વિપક્ષ યોગી સરકાર પર સતત પ્રહારો કરી રહ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વિપક્ષ સરકારની આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરી રહ્યો છે. આ દરમિયાન મથુરાથી બીજેપી સાંસદ હેમા માલિનીએ આ અંગે મોટું નિવેદન આપ્યું છે. યુપીમાં કાવડ યાત્રા પર જઈ રહેલા મુસ્લિમ લોકોની હિન્દુ દુકાનોના નામ પર સાંસદ હેમા માલિનીએ કહ્યું કે દરેક વ્યક્તિને બિઝનેસ કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને સાથે મળીને બિઝનેસ કરવો સારું છે, પરંતુ આ પ્રયાસ એકબીજા વચ્ચે પ્રેમ જળવાઈ રહે તે માટે થવો જોઈએ. મને ખબર નથી કે કાવડ યાત્રા વિશે શું બીજું કહેવું, પરંતુ અહીં મોટી સંખ્યામાં મુસ્લિમો પોશાકનું કામ કરે છે. આપણે બધા પ્રેમથી જીવીએ છીએ અને મને એમાં કાંઈ ખોટું દેખાતું નથી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.